સ્ત્રીધન વિશે માહિતી માંગો છો કે સ્ત્રીધન કોને કહેવાય? હવે કોઈ લેડી જ્યારે જન્મ લે, એમના લગ્ન થાય, લગ્ન નહીં થાય, એમના માતા પિતા, એમના હસબન્ડ, કોઈ પણ સગા સંબંધી, કોઈની પણ પાસેથી એમને જે કંઈ જ્વેલરી, ગિફ્ટ, મની, પ્રોપર્ટી, જે કંઈ પણ વસ્તુ મળતી હોય છે એને આપણે સ્ત્રીધન કહેવામાં આવતું હોય છે. હવે સ્ત્રીધન પર એકમાત્ર અધિકાર સ્ત્રીનો જ હોય છે. હમણાં રિસેન્ટલી મારી પાસે એક કિસ્સો હતો જેમાં લેડી જે છે એના સાસરી, એના પિયર પક્ષમાં હતા અને એમની પાસે એના હસબન્ડ એવું કહેવું છે કે પેલું મારું મંગલસૂત્ર મને આપી દે એટલે આપણે ડિવોર્સ કરી નાખીએ. પણ એ જે મંગલસૂત્ર પણ છે એને પણ સ્ત્રીધનમાં કાઉન્ટ કરવામાં આવતું હોય છે. એના પર એકમાત્ર અધિકાર માત્ર ને માત્ર લેડીઝનો હોય છે. એ ડિવોર્સ થાય, નહીં થાય, ગમે તે રીતે પણ એ પ્રોપર્ટી જે હોય તેના પર માત્ર ને માત્ર અધિકાર એ સ્ત્રીનો હોય છે. તો આ કોન્સેપ્ટ સમજવા જેવી બાબત છે. ડિવોર્સ જ્યારે આપણે ફાઇલિંગ કરીએ છીએ ત્યારે સ્ત્રીધન વિશે ડિસ્કશન કરવું બહુ જરૂરી હોય છે. જે ગિફ્ટ, જે વસ્તુઓ સ્ત્રીને મળી ગઈ હોય છે તેને સ્ત્રીધનમાં કાઉન્ટ કરવામાં આવે છે ને એ માત્ર ને માત્ર અધિકાર એમાં એ સ્ત્રીનો જ હોય છે. એટલે આ સ્ત્રીધન વિશે આપણે જાણવું બહુ જરૂરી છે, દરેક સ્ત્રીએ જાણવું જરૂરી છે. બરાબર.